ઉના તાલુકાના દેલવાડા ગામે 14થી વધુ ગામોને જોડતો મચ્છુન્દ્રીનો પુલનું આજે 7 કરોડના ખર્ચે નિર્માણ થયેલનું પુલનું લોકાર્પણ કરતા માન્ય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ આ વિશે પણ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ.
ને કોઈ સામાન્ય વ્યક્તિ આમ નથી. આ એક ભારતીય જનતા પાર્ટીની એક દેન છે અને ભારતીય જનતા પાર્ટીમાં જ આ શક્ય છે. કેટલા આજે કોઈ સમાજના દીકરાઓ કે દીકરીઓ હોય, ચૂંટાઈને સરકારમાં બેઠા છે, એના કારણે લોકોના કામે થયા છે, ગામના કામ થયા છે. અમે એક ચોક્કસ રાજકીય પક્ષ સાથે જોડાયેલા જ છે જ. અમે સમય આવે, આપ સૌ જાણો છો, મારા નામથી કે કામથી સમયની સાથે અમે રાજકારણ પર કરીએ છીએ.
આ લોકાર્પણમાં ઉપસ્થિત રાજકીય અગ્રણીઓની વાત કરીએ ત્યારે ઉના તાલુકા પંચાયત પ્રમુખ શ્રી એભલભાઈ મકવાણા, જિલ્લા પંચાયત ભાજપ ઉપાધ્યક્ષ શ્રી રાજુભાઈ ડાભી, નગરપાલિકા પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, કારોબારી ચેરમેન શ્રી ધીરુભાઈ છગ તથા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મોહનભાઈ વાજા સહિતના આગેવાનો આ લોકાર્પણ ઉપસ્થિત રહ્યા.